ઝઘડિયા તાલુકામાં બેફામ ડ્રાઇવિંગ કરનાર ચેતીને રહેવા ઝઘડિયા પોલીસની ચેતવણી. ગતરોજ વાયરલ વિડીયોના આધારે તપાસ કરી ટ્રક ચાલકના વિરુદ્ધમાં ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગતરોજ 6/3/2025ના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થતાં આ વિડીયો મામલતદાર કચેરી નજીક નદીના પુલ નજીક રાજપારડીથી ઝઘડિયા તરફના ટ્રેક ઉપર એક પીળા કલરની ટ્રક રાજપારડી તરફથી ઝઘડિયા તરફ આવતી હોય અને ત્યારબાદ ટ્રકના ચાલકે અચાનક ટ્રક રિવર્સ કરતા ડિવાઈડર ઉપરથી સામેના ટ્રેક ઉપર જઈ રોડની સાઈડમાં ઇલેક્ટ્રિક લાઇટના થાંભલા સાથે અથડાઈ હતી. ટ્રક રોડની સાઈડમાં આવેલ ખાડામાં પલટી ખવડાવી દીધેલ હતી. જે બનાવ અનુસંધાને ઝઘડિયા પોલીસે સ્થળ ઉપર જઈ ખાતરી કરતા ટ્રક નંબર GJ 13 AT 9191માં ચાલકે ઈરાદાપૂર્વક પોતાના કબજાની ટ્રક રિવર્સ કરી પોતે જાણતો હતો કે અચાનક ટ્રક રિવર્સ કરતા ટ્રકની પાછળ કોઈ રાહદારી, મોટરસાયકલ ચાલક અથવા બીજા અન્ય વાહનો આવી જાય, તેની સાથે અકસ્માત થાય તો તેનું મૃત્યુ નીપજે તેવી શક્યતા હોય, તેમ છતાં ટ્રક નંબર GJ 13 AT 9191ના ચાલકે અચાનક ટ્રક રિવર્સ કરી કોઈનું અકસ્માતમાં મૃત્યુ નીપજી શકે તેવા સંજોગો ઊભા કરેલ, જેથી ટ્રક નંબર GJ 13 AT 9191ના ચાલક વિરુદ્ધ ઝઘડિયા પોલીસ દ્વારા ગુનાહિત મનુષ્ય વધની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં મોટા પાયે ખનિજ સંપત્તિ આવેલ હોય, જેને લઈ વહન કરતા હાઈવા ટ્રકના કારણે અનેકવાર ગંભીર પ્રકારના અકસ્માત થતા હોય છે, જેમાં અનેક લોકોના જીવ પણ ગયા છે. ગતરોજ એક હાઈવા ચાલકને ખાણ ખનિજ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ હોય, જે બાબતે ખાણ ખનિજ વિભાગના કર્મચારીઓ ઝઘડિયા મામલતદાર કચેરી નજીક ધોરીમાર્ગ ઉપર ચેકિંગ માટે ઊભા હોય, જેને જોઈ રેતી ભરીને જતા હાઈવા ટ્રક ચાલકે પોતાનું વાહન થોભાવી દઈને રિવર્સ લેવાના પ્રયાસમાં મામલતદાર કચેરી નજીક આવેલ ઊંડા ખાડામાં ખાબકી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે ઘટના બાદ આવા અકસ્માતો અટકે તથા આમાં કોઈ નિર્દોષ વાહન ચાલકનો જીવ ન જાય તે બાબતે ઝઘડિયા પોલીસ દ્વારા આવા વાહનો ઉપર લાલ આંખ કરવામાં આવી છે.